કે ગઈકાલથી આપણે જોઈ રહ્યા છીએ કે જે મુંબઈની આજુબાજુનો વિસ્તાર છે ત્યાં એકદમ વધારે વરસાદ પડી રહ્યો છે, ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. એટલે કે આખું જે મુંબઈ શહેર છે તે જળબંબાકારની સ્થિતિ આપણને દેખાઈ રહી છે. પરંતુ જો આ જ વરસાદ ક્યાંક દક્ષિણ ગુજરાતને અસર કરશે તો ત્યાં પણ એટલો જ ભારેથી અતિભારે વરસાદ આવવાની સંભાવના છે. સૌથી પહેલા ગુજરાતના આજે ઘણા બધા જિલ્લા, એટલે કે આમ જોવા જઈએ તો આખું ગુજરાત એવું છે કે જ્યાં મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં સૌથી પહેલા વાત કરીએ કચ્છ જિલ્લાની કે ત્યાં આપણને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દેખાય છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર આ બધા જે વિસ્તારો છે ત્યાં આપણને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટ આ વિસ્તારોમાં આપણને હળવાથી મધ્યમ વરસાદની અને એ પણ મેઘગર્જનાની સાથે અહીંયા ચેતવણી આપવામાં આવી છે.